નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગીર સોમનાથ જિલ્લામાં સ્વાવલંબી ભારત અભિયાન હેઠળ આજ વેરાવળ મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. સ્વાવલંબી ભારત અભિયાન હેઠળ ગીર સોમનાથ જિલ્લામાં આજે વેરાવળ મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં જૂનાગઢ વિભાગના વિસ્તારક અભયભાઈ સોલંકીની અધ્યક્ષતામાં કરવામાં આવેલ જિલ્લામાં મહિલા કોલેજની લગભગ 60થી 70 વિદ્યાર્થીનીઓએ સ્વાવલંબી બનવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાકીય માહિતી મેળવેલ અને પરિવારને સ્વાવલંબી બનાવવાના પ્રણ લેવામાં આવેલ. આ તકે સ્વાવલંબી ભારત અભિયાનના જિલ્લા સંયોજક દિગંત દવેએ યુવાનોના સ્વાવલંબન માટે ઉદ્યમી આયોગ બનાવવા માટે રાષ્ટ્રીય અભિયાન વિશે માહિતગાર કરી ઉપસ્થિત તમામ યુવાનોએ આ ડિજિટલ હસ્તાક્ષર અભિયાનમાં જોડાવા અપીલ કરેલ હતી. આ ઉપરાંત આ કાર્યક્રમમાં સ્વાવલંબી ભારત અભિયાનના શ્રી દીપકભાઈ ટીલાવત, શ્રી રવિભાઈ જાખોત્રા, શ્રી ચિરાગભાઈ, મહિલા કોલેજના પ્રાધ્યાપકો શ્રી ભૂત સાહેબ, શ્રી વાળા સાહેબ, પ્રિન્સિપાલ શ્રી બંધિયાએ જહેમત ઉઠાવેલી હતી. રિપોર્ટર સોની યોગેશ સતીકુંવર, Lokmaitri news, Veraval.
Principal એમ જે બંધિયા, વેરાવળ મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ. અને આજે અમારી કોલેજની અંદર સ્વાવલંબી ભારત અભિયાન અંતર્ગત જુનાગઢથી અભયભાઈ અને એની સમગ્ર ટીમ અમારી કોલેજમાં આવી અને અમારી વિદ્યાર્થીની બહેનોને એસએસપી આઈપી દ્વારા કેમ રોજગારી પ્રાપ્ત કરવી, નવા સંકલ્પ કેમ પ્રાપ્ત કરવા અને રોજગારી કેમ પ્રાપ્ત કરવી, એના માટે ફંડ કેવી રીતે મેળવવું, એના આઈડિયા કેવી રીતે પ્રસ્તુત કરવા અને એની દરખાસ્ત કેવી રીતે સરકાર સુધી પહોંચાડવી, આ દરેકની સમગ્ર માહિતી એકદમ વિસ્તૃત અહેવાલ અભયભાઈએ આપ્યો. એમની સાથે નગરપાલિકામાંથી દવેભાઈ પણ પધારેલા અને પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી એના માટે બારડભાઈ પણ અહીંયા પધારેલા અને સમગ્ર રીતે અમારી વિદ્યાર્થીની બહેનોને એટલું સરસ માહિતી આપી છે, એના જીવન ઉપયોગી થાય છે અને એ પોતાનું સ્વાવલંબન કરી શકે એ સુધી પહોંચે અને એને વિચારતા કરી દીધા છે કે નહીં, આ બાબતે મારે વિચારવું જોઈએ. ખૂબ સુંદર વિચાર આપ્યા છે, એ બદલ અમારી કોલેજ પણ એમનો ખૂબ આભારી છે. અમારી વિદ્યાર્થીની બહેનો, અમારો સમગ્ર સ્ટાફ અને મેનેજમેન્ટ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવી સરસ માહિતી અમારા સુધી પહોંચાડી અને આમ ફરીથી ભવિષ્યમાં પણ પાછો આવો એક વિષય અમે આખો ટોપિક રાખીએ અને અભયભાઈને જુનાગઢથી બોલાવીએ અને જેથી કરીને 1-2 કલાક સુધી આ કામ કરી શકાય ત્યારે આ વિસ્તૃત માહિતી મળી શકે એવું છે. આજે તો અમે શોર્ટમાં થોડુંક કર્યું છે, પણ બહુ ઉત્સાહથી ભાગ લીધો હતો દરેક વિદ્યાર્થી અને એમને બધાને મજા આવી છે. અભિપ્રાય પણ બહુ સારા છે, એ બદલ ધન્યવાદ. જય ભારત, જય
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.